એ બોની કાહળો તારું મામેરું ના કરે કશું વાંધો નહીં, પણ આ રૂપચો બેઠો છે, કારણ કે આ રૂપચે ચેટલી બોનાના મામેરા કરે, ચેટલી બોનાનો આ ભાઈ બનીને અડધી રાતે રૂપચો ઉભો રહ્યો છે. કાહળો ભલે જીવતો બેઠો પણ તારા માટે કાહળો મરી ગયો છે ને આ રૂપચો જીવતો છે. આ ગામમાંથી અમે મરી નહીં ગયા. આ પરખો છે, કમો છે, એ બધા મામેરા કરશે. તું ટેન્શન ના લે, ધૂમધામથી તારું મામેરું અમે લઈને આવશે અને તારા ભાણિયાને જેવા લુગડા લેવા એવા મેલથી ભાભરની બજારમાં લેવડાવશે અમે. હા, તું ટેન્શન ના લે, કાહળો ભલે પાણી બેઠો પણ અમે આ રૂપજોની પાણી બેહેવા નથી. અને હું જોહરો ભાદરો ગામ ના કરે અને બધું કમ્પ્લીટ કરાવીને તારું મામેરું લઈને આવશે. તું તાર ટેન્શન ના લેતી, અમે રૂપજો બધા જીવતા બેઠા જ છે.
આ તમે તાર કાલી પમદાડે પાંચ લાખ રૂપિયા લઈ દાદો પરા. ઓય તમે તાર સ્ટાફની કાંઈ જરૂર નહીં, તમે વીરભણથી બોલ્યા એટલે સહી વાત એમ.
હવે કેટલા સ્ટાફ કરાવશો?
દસ હિસાબ કરાવવાના, વીરભણથી પાસે ફોન કરો હો. બોલ.
આ એકત્રીસ તારીખ નું મામેરું લઈને જવાનું નહીં ખબર?
ચાનું મામેરું તારું?
ફીનું.
જી.
તમાર બોરનું.
એટલે આ મારી બોન જી તેલ પીવા મામેરો નહીં કરવાનું, પાંચ વીઘા જમીન રાખવાની છે. હવે
જમીનને શું બાપવાની?
તો મામેરો નથી કરવું લે,
મામેરું કરવાનું છે.
નથી કરવું લે.
આબરૂ છે.
આબરૂ રાતી રાતી પણ તને પૂરો કરીશ પર હવે પાછો આયા સર.
પણ સોડા છે ને આટલી.
તો મામેરાનું મારા કન નામ ના લેવાનું, આ કાહળા કન હોય.
શું યાર મગજ કોસો?
આયા મામેરા વાળા થઈ ગયા છે ભાદરા. નથી કરો ના મામેરો નહીં થાય કરે લાખથી. અને રૂપસો તેલ પીવા જો, રૂપસો આખા ગામને બગાડે હેર્યો પાછો.
એમાં ક્યાં ટેન્શન લેવાનું? અમે ચમ હા હારું, હું ફોન કરું તમને. એ હા ફોન કરું. હે કાળા, કારણ કે તું જીવતો નહીં ફરતો
હા કઈ નહીં મરી ગયો તાર મરલ મળતા ફરે ખરી.
તો તારી બોનનો મારામાં ચમ ફોન આવ્યો કે મારો ભાઈ મામેરું નહીં કરતો? મરી ગયો હોય મામેરું ના કરે, જીવતો તો મામેરું કરે.
એટલે મારી બોનને તારામાં ફોન આવ્યો તો મારી બોનને એનો ભાઈ મરી ગયો તાર તારામાં ફોન આવ્યો ને.
હા ના ના, કે મારી બોન એમ, તારી બોન એમ કહેતી હતી કે હું એને પાંચ દાડાથી ફોન કરું, મારા દસ દાડાની વિવાની વાર છે અને મારો ભાઈ ફોન ઉપાડતો નહીં, તો કીધું મરી ગયો છે.
હા હા એટલે મરી ગયો હોય તાર ફોન કરે ને, સમજો
કાળા તું ઢોઢે ખૂબ બોલે રહ્યો, થોડોક માપે બોલે. હું તો ગામનો છું, માતન છું કે બીજું ચો કોઈ તો વળગાડે.
વળગાડે ને તો મામેરો હોગાડવા આવવું પડે, ખોડાડવા આવવું પડે.
હા મારી વાત સાંભળ કે તારી બોન તને એમ પૂછે કે ભયા તું ઘરે હોય તો હું મામેરું હોંકવા આવું,
હમ એટલે પણ ફોન ના કરે એમ નહીં મવરાય.
એવું એમ?
હવે મારે અઢાર કામ હોય તો હું તો છે ને વકીલના ઘોડી કાગળિયા કર્યા કર્યામાંથી ઓછો જ નહીં આવતો.
હા વકીલના કોઈ કાગળિયા ને ભયા ત્યાં તો આમને આમ આખા ગામની પાંચ પાંચ વીઘા છે એટલે સો વીઘા જમીન ભેગી કરીને બોનનું મામેરું તો કરો.
એક તો બાકી રહી ગયો તારે હાલવે બોલ, આઈડા વેચીને તને ભરી નાખું પાંચ લાખ રૂપિયા મામેરું તેલ પીવા.
કાળા મારી વાત સાંભળ, તારી હોય હો વીઘા એક કલમે હું રાખવા તૈયાર છું આ રૂપછો, પણ કારણ કે આ તારી બોનનું મામેરું આ રૂપછો કરશે, તું ને કરો તો કાંઈ નહીં.
હા એટલે આતી કરી પર ને મોટો થાપરો ને તને કોણ ના પાડે છે?
એમ ને તું જીવતો બેઠો એટલે તારી બોનનું મામેરું તો લઈને જાય તો એમ થાય કે ભાઈ મામેરું લઈને આયા, ના કે આ તો કે ગામવાળા લઈને આયા,
આ એમ કહા ના આવે મામેરું લઈને. ઓય ઓય તારે દાવ દાદી પર મોટી બઈ થઈ.
એવું એમ?
મારે મોટી ભાઈ નહીં થવું, પણ આ તો છોડી રોતી હોય ને તો એનો હું પડે ભોડા, તને ખબર ના પડે કે એના ભાઈ જીવતા હોત ને તો મામેરું લઈને આવત.
હમ તાર દીવતા તો નહીં મરી ગયા બરા વાત કરે ચીવી.
તું એના માટે કાહળા તું મરી ગયો છો, તારી બોન માટે તું મરી ગયો
આ ભલે મરી ગયો, જે થાય જે કરવું કરી લે લે.
એમ ને?
હા
બોનના તરાહ લાગશે તો મારા હારા તારી જમીન ભધીએ જાશે.
અરે ભલે તારા નામે કરવી પડે પણ મારે મામેરો લઈને નથી દઉં એટલે નથી દઉં લે.
જો તું તારી બોનનું મામેરું લઈને નહીં જાય તો કાહળા તારી ભધીએ જમીનમાં ખાર આવલ પડ્યો છે, ખાર ચોઈ નહીં ઉગે માય.
હા એક ના કે તારે શું જોવાનું, ભલે ગધાડા સરતો મારી જમીનમાં.
માં કાહા કાહળા ગધાડા ને તારી બાયડી ખાવા કરતી છે ને તો સુલામ પોણી આવશે, ખાર ઉકળશે, ખાર શું ખાર વણીનો તંબુરો ખાઈશ તું?
હા અલ્યા તને ખબર નહીં ગેસનો બાટલો લઈ શાક ને રોટલા ખો એવો કહારો છું. હવે પણ મામેરું તો નથી કરવાનું નથી કરવાનું.
બરાબર છે, પણ તું મામેરું
હવે હવે આ કાહળાનો વટના જાય ને આ ફાળિયાનો વટના જાય, સમજો.
એવું એમ ને? મારી મારી વાત સાંભળ, મામેરું કારણ કે તું ને કરે ને તો રૂપછો એકલો મામેરું કરે, પણ આ તો કારણ કે તારી છે ને આબરૂ ના જાય ફોડા, એટલા માટે તમને તને મૂક્યા આવ્યો.
હમ હા હા તો મારી તો આબરૂ આમે જી પરી તું તાર.
એવું એમ ને?
હવે એટલે તારી તો હું હાસવીને આબરૂ રાખવી ને તારી ના જતી રે મામેરામાં મામેરામાં.
તો મામેરું તું ને કરે. મારી વાત સાંભળ, આપણા ગામની અંદર મને એવું અંદાજ કે વીસ કે બાવીસ છોડીના મામેરા મેં કર્યા છે.
હમ એમ કર્યા છે એમ ને?
હા કર્યા.
સારું કર્યા તો મેં અમે દોષ ને.
આ તારી બોનનું હું મામેરું લઈને આવવાનો અને ઇનોવા લઈને જવાનો તારા ભણિયા માટે, ઇનોવા નવી પડીકા પેક આલવાનો.
હવે ઇનોવા લઈને જાય કે વરના લઈને જાય કે કાળા ખરપીઓ લઈને જાય?
અને ઈનો તારો ભાણિયો તો બાબરથી રાધનપુર જાતો છે ને તો શિશોદરાન પાટીએ ઉભો છે ને તને તારો ભાણિયો તને ને બેહારે.
અરે ભલક ના બેહાર તો હું વરના લાવીશ રી.
બરોબર છે, પણ તું મામેરું નહીં કરવાનો એવું એમ ને?
હોય ના નહીં કરવાની. હોય
સારું હેડ તો હું કમાઈ કન છું અને થોડા થોડા પૈસા ઉઘરાઈને વળી અમે મામેરું કરા.
હમ હા આટલી ઘરે એમ કહેતો હતો કે આ રૂપચો એકલો મામેરો કરશે અને હવે કમાયા કન શું લ્યા ભીખ માગવા લાય છે.
મારા કઈ જો પૈસા થા તો તને એમ કરી કહેતો તો કીધું
તો આ કાહળા કન ભીખ માગતો કાહળા તને પાંચ લાખ રૂપિયા આલે. હોય
ના ના અલ્યા મામેરું તો આ કર્યાવાળો ના રે ના ધારો ભાઈડો ગામમાં જો હમણાં એકાવન લાખ નું મામેરું છપાવે.
એટલે બાવન લાખ નો થપાવ તો મારે કેટલા ટકા પણ તારી
તારી બોનનું આ મામેરું રૂપછો કરવાનો કરવાનો કરવાનો. હેડ ઉભેટ.
રામ ફાટું પાડવાની.